હા, મહાદેવર. Kapil Pandya, Share With Smile NGO president. આજના સમાજના નવયુવાનો માટે એક પ્રેરણાદાયી યુવાન એવા અમારા અંશભાઈ દિનેશભાઈ મારડિયા, આજે એમનો જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. આ આજના સમયમાં ઘણા બધા યુવાનો છે એ પોતાનો જન્મદિવસ છે એ ક્યાંક ને ક્યાંક કેક કાપીને, મૂવીમાં પાર્ટી સેલિબ્રેશન કરીને એવી રીતે જન્મદિવસની ઉજવણી છે એ કરતા હોય છે. પણ આજે અંશભાઈ છે એ નવમા ધોરણમાં ભણે છે અને આજે એમનો જન્મદિવસ છે, તો જન્મદિવસ રૂપે એક સરસ મજાનું સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે કે આખા વર્ષમાં ક્યાંક એમને કોઈક 10 રૂપિયા, 20 રૂપિયા ક્યાંક એવી કોક આપે, અમને એમની બચત કરે, અમને એ બચત છે એ આ ગલ્લામાં ભેગી કરે છે. અને આજે જન્મદિવસ નિમિત્તે આજે એ અમારી ઓફિસે આવ્યા છે, એનજીઓની ઓફિસે, અને આજે એ ગલ્લો છે એ ભેટ આપે છે. અને આ ગલ્લો એને ખોલેલો પણ નથી. જે કાંઈ ગલ્લામાં નીકળશે એ સમાજના જે કોઈ જરૂરિયાતમંદ હશે એ જરૂરિયાતમંદને અમે કોઈ પણ રીતે છે એ મદદરૂપ થશું. અને આ તકે અમે અંશભાઈ, એમના પપ્પા દિનેશભાઈ, એમના મમ્મી પુષ્પાબેન તથા એમના પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સમાજને પણ અપીલ કરીએ છીએ કે આપના બાળકને છે એ આવા સુસંસ્કાર આપો બાળકને, અને જન્મદિવસમાં જે કંઈ ખોટી રીતે ઉજવણી કરો છો એ ઉજવણી ક્યાંક ને ક્યાંક બંધ કરી અને સમાજને એક નવો રાગ તમે બતાવો. અને આ તકે અમે મારડિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો અંશભાઈ, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
મને નાનપણથી જ શું કે મારા મમ્મી અને મારા પપ્પાએ મને આમ એટલું આમ શીખવાડેલું છે કે આપણે કંઈક કરવું જોઈએ. એટલે મને આ વિચાર આવ્યો કે મને કંઈક મળેલા પૈસા હોય કે મને કોકે આપેલા હોય એ બધા હું ભેગા કરું અને પછી એને મારા જન્મદિવસની ઉજવણી ના કરું અને તેને શું કે આપી દઉં.
તો આ નવયુવાનનું તમે ઉત્તમ ઉદાહરણ છે એ જોયું અને મારડિયા પરિવારનો ફરીવાર અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું આખું નામ?
રેખાબેન નટુભાઈ ડાભી.
આપના પરિવારમાં કેટલા સભ્યો છે?
ચાર જણા.
કોણ કોણ?
દાદા, હું ને બે છોકરા છે.
બરાબર. આપના દીકરા?
મારા દીકરા ગુજરી ગયા છે.
અચ્છા, કેવી રીતે?
સુસાઇડ.
બરાબર. અને આપના હસબન્ડ છે એ શું કરે છે?
એ બચન રેકડી આપે છે.
બરાબર. તો આપના પરિવારનું જે કઈ ગુજરાન છે એ દાદા બસ સ્ટેન્ડે રેકડી હલાવે છે એમાંથી જ પૂરું થાય છે?
એમાંથી થાય છે ને હું બે ઘરના વાસણ.
બરાબર. આપ જોઈ શકો છો કે લગભગ 65 વર્ષની ઉંમરના માજી છે અને જે દાદા છે એ બસ સ્ટેન્ડે રેકડી ચલાવે છે. 70એક વર્ષની ઉંમરની આસપાસ એમની ઉંમર છે. તેમ છતાં બસ સ્ટેન્ડે રેકડી ચલાવી અને એમના દીકરાના જે દીકરા છે, બરાબર, અને નાની એવી દીકરી છે કે જે આંગણવાડીમાં જાય છે અને 4 જણાનો પરિવાર છે. તો માજી વાસણ ઉટકીને દાદા રેકડી ચલાવી અને આ પરિવારનું ગુજરાન છે એ પૂરું કરે છે. એમના દીકરાના દીકરા અને દીકરીને છે એ સાચવે છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે એમના દીકરા જ્યાં કંઈ હોય ત્યાં એમની આત્માને શાંતિ આપે. અને ખાસ કરીને આપણે મારડિયા પરિવાર છે, મારડિયા પરિવારના ખૂબ ખૂબ આભારી છીએ કે એમના જન્મદિવસની સેવા કાર્ય ઉજવણી કરી અને આજે જે આ પરિવાર છે ડાભી પરિવાર, એ ડાભી પરિવાર અને અનાજ કરિયાણાની કીટ આપી અને એક પુણ્ય કાર્યમાં સહભાગી બન્યા છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા સંસ્કાર આપ પોતાના દીકરા દીકરીને આપો અને જન્મદિવસમાં ખોટી ઉજવણી ન કરી અને જે કંઈ રકમ છે એ રકમ પરિવારમાં આપણે સહભાગી બનીશું.